નાથ વગરની નારી નકામી અને મકાન વિનાની બારી નકામી. ખીચડી બવ ખારી નકામી ને સાકર વિનાની ઘારી નકામી. એમ સમજણ વગરનું દેવું નકામું અને નીતિ વગરનું લેવું નકામું. એ ન સમજે તેને કેવું નકામું અને કોઈને ઘેરે જાજા પડ્યું રેવું નકામું. એમ કામ વગરનું જાવું નકામું અને ભૂખ વગરનું ખાવું નકામું. એ ભાઈ નીર વગરનું નાવું નકામું અને આવા ગળા વગરનું ગાવું નકામું. એમ પ્રાણ વગરની કાયા નકામી ને મર્યા પછી આ બધી માયા નકામી. વાડી વગરની સરિતા નકામી અને વિનય વગરની વનિતા નકામી. એમ મહંતો વગરની મઢી નકામી અને હળદર વગરની કઢી નકામી. એ વહુ સમજે નહીં તો હાહુ એને વઢી નકામી ને ચટણીમાં કૂચા રહી જાય તો એને લઢી નકામી. અધિકારી બવ જાજા નરમ નકામા ને ગુણવાન બવ ગરમ નકામા. એ ભક્તિમાં બવ ભરમ નકામા ને બાપા પ્રેમી પાસે બહુ મરમ નકામા. સત્તા સામે શાન નકામું અને બહુ જાજુ પછી ડાપણ નકામું. કામ ન લાગે એવું ખાપણ નકામું ને ડાયાબિટીસ વાળાને ગળપણ નકામું. તો વાત વાતમાં વડકા નકામા ને બહુ જાજા પછી કડકાઈ નકામા. એ સ્વાદમાં બવ સડકા નકામા ને કુળ ડુબાડે એવા લડકા પણ નકામા. માટે બહુ જાજા ઉછાળા નકામા ને ખેતરમાં બહુ નાડા નકામા. ખોરડા હવ ઉઘાડા નકામા ને ઘરમાં સાથે શાળા નકામા.